હાલો, જય માતાજી ખેડૂત મિત્રો. આજે આપણે આવી ગયા છે રમેશભાઈના શોપમાં, જે એગ્રો કૃષિ મોલ માળી હાટીના ધરાવે છે. ત્યાંથી તમને હું વોટર સોલ્યુબલ ખાતરની અલગ અલગ સ્ટેપમાં અલગ અલગ કઈ રીતે આપી શકાય વિગતવાર સમજાવીશ. તો બના બન્યા રહેજો અમારા વિડીયોના અંત સુધી, તમને વોટર સોલ્યુબલ ખાતરની સંપૂર્ણ માહિતી આપીશ. ખેડૂત મિત્રો, પ્રથમ છંટકાવ કરવામાં આવે છે જ્યારે આપણે વીસ દિવસની આસપાસનો કોઈ પણ મોલ થાય ત્યારે ઓગણી ઓગણી ઓગણી, ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ, જે છોડ માટે વૃદ્ધિ માટે. અને બીજા નંબરમાં ખેડૂત મિત્રો, જ્યારે આપણો પાક વીસથી પચીસ દિવસનો થાય ત્યારે બાર એકસઠ, બાર ટકા નાઇટ્રોજન આવે છે અને એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે. જે છોડને ફોડવાનું, જે આપણે ફૂટ કહેતા હોય, ઘઉં હોય, ચણા હોય, કોઈ પણ ધાણા હોય, કોઈ પણ પાક હોય, જ્યારે ત્રીસથી પચીસ દિવસનો થાય ત્યારે આનો છંટકાવ કરવાનો. મૂળનો પણ સારો વિકાસ કરે અને છોડનો ઘેરાવો વધારે છે. તો આ બીજા નંબરનું છે ખાતર. પણ કોઈ પણ ખાતર જ્યારે જમીનમાં ભેજ હોય તો જ આપવું. ત્રીજા નંબરનું ખાતર આવે છે જીરો બાવન સોત્રીસ, જે બાવન ટકા ફોસ્ફરસ આવે છે અને સોત્રીસ ટકા પોટાશ આવે છે. જ્યારે આપણે આપણા છોડમાં ફ્લાવરિંગ શરૂ થતું હોય અથવા ફ્લાવરિંગ લાગી ગયું હોય તો જ આનો ઉપયોગ કરવો. ચાલીસથી પચાસ દિવસે જે ફૂલમાંથી પોપટા બનાવે અથવા ફૂલમાંથી શીંગ બનાવે અને નવી ડાળી ફોડવાનું કામ કરે છે. પોટાશ છે એટલે દાણો પણ, દાણાનું કદ પણ વધે છે અને દાણાનું વજન અને ક્વોલિટી પણ વધે છે. તો આનો પણ અવશ્ય એકવાર ઉપયોગ કરવો ખેડૂત મિત્રો, બહુ સારું આવે છે. અને ત્રીજા સ્ટેપમાં આવે છે ખેડૂત મિત્રો તેર જીરો પિસ્તાલીસ, જેમાં તેર ટકા નાઇટ્રોજન આવે છે અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે. વારંવાર જે વીણી થા કરવાની હોય અથવા પોપટાની અથવા શીંગુની જ્યાં જ્યારે વધારો કરવો હોય ત્યારે આ ખાતર પણ બહુ મહત્વનું છે ખેડૂત મિત્રો. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. અને ચોથા નંબરમાં આવે છે તેર ચાલીસ તેર, જે તેર ટકા નાઇટ્રોજન આવે છે, ચાલીસ ટકા ફોસ્ફરસ આવે છે અને તેર ટકા પોટાશ આવે છે. આ પણ એક સારું છે, જ્યાં આપણા ફળની સંખ્યા વધારો કરવામાં આ પણ ખાતર બહુ મહત્વનું છે ખેડૂત મિત્રો. અને છેલ્લે આવે છે ખેડૂત મિત્રો જીરો જીરો પચાસ, મતલબ કે પચાસ ટકા પોટાશ અને અમુક ટકા આમાં સલ્ફર પણ આવે છે ખેડૂત મિત્રો. જે આપણા આપણો પાક કોઈ વાઢું, કોઈ કે કોઈ લાવણી કે કોઈ પણ પાકને જ્યારે વીસથી પંદરથી વીસ દિવસની જ્યારે વાઢવાની વાર હોય તો આ ખાતર અવશ્ય આપવું કે આપણા છોડની અંદર જે તત્વો હોય તે આપણા પોપટા અથવા શીંગોમાં બધો આવી જાય છે ને પાક એક આયરે પાકે છે ને પાકની ક્વોલિટીમાં પણ વધારો કરે છે. પણ આનો ઉપયોગ જ્યારે પંદરથી વીસ દિવસની પાકને કાપણી કરવી હોય ત્યાં જ ઉપયોગ કરવો, કારણ કે આમાં સલ્ફર આવે એટલે પાક વારવાનું પણ કામ કરે. આ હતી ખેડૂત મિત્રો વોટર સોલ વોટર સોલ્યુબલ ખાતરની સંપૂર્ણ માહિતી. આમાં પણ કોઈ પણ તમને પ્રશ્ન થતો હોય તો કોમેન્ટમાં અવશ્ય કહેજો, અમે કોમેન્ટનો જવાબ દેવું.